આ બ્રાહ્મણો બિરાજમાન ન થયા હોય. આખી સિસ્ટમને ચલાવવાનું કામ બ્રાહ્મણો કરતા હોય છે અને કોઈ પણ ક્ષેત્રમાં જ્યારે બ્રાહ્મણનો અનાદર થાય છે ત્યારે સમજવું એ ક્ષેત્ર અધોગતિ તરફ રહેતો હોય છે. ખૂબ ધન્યવાદ. આજના અવસરે મોટી સંખ્યામાં આપ બધા ઉપસ્થિત છો અને ઓનરેબલ રેખાબેન ચૌધરી, મીડિયા સંયોજક, ઉત્તર ઝોન, ગુજરાત પ્રદેશ, એમના માટે ખૂબ તાળીઓ થઈ જાય. મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવોને સ્વાગત સત્કાર વિધિવત રીતે કરીએ. મેં હમણાં કહ્યું કે બ્રાહ્મણોની જે પરંપરા છે, સંસ્કારો છે, એની વાતો ઘણી બધી કરવાની છે, પણ સમયનો અભાવ, આજના કાર્યક્રમ વિધિવત રીતે શરૂ કરીએ. સમારંભના અધ્યક્ષ મહોદય નિવૃત્ત તાલુકા વિકાસ અધિકારી ચિમનલાલ ગિરજાશંકર રાવલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. મેં હમણાં કહ્યું ને કે મોઢા ઉપર અનેક કરચલીઓ પડેલી છે અને એ કરચલીઓ અનુભવોની સાક્ષી છે, આ વડલોની સાક્ષી છે. ત્યારે એમનો સ્વાગત સત્કાર કરવા માટે હું વિનંતી કરું છું શ્રી જયેશકુમાર રામાભાઈ રાવળ, કાંકરોલ, આપને વિનંતી છે મંચ ઉપર આવશો. સાથે જ નરેન્દ્રકુમાર રમણલાલ જીંજવા, આપને પણ વિનંતી. શ્રી નરેન્દ્રકુમાર રમણલાલ ઝડપથી મંચ ઉપર આવશો અને ચિમનલાલ ગિરજાશંકર રાવલ એમનો સત્કાર અભિવાદન કરશો. સમાજના બંધારણના ઘડવૈયા, બાવીસ ગામ સમાજના પૂર્વ પ્રમુખ, ધંધુકા, અમદાવાદ શહેર અને હિંમતનગર જેવા શહેરોમાં તાલુકા વિકાસ અધિકારી તરીકે તેઓ ફરજ બજાવી અને કાંકરોલ ગામ જ્યારે વિકાસની નવી હરોળમાં આગળ વધતું હતું ત્યારે એમનો સિંહ ફાળો રહ્યો છે. ચિમનભાઈ માટે જોરદાર તાળીઓ થઈ જાય. Thank you so much. હું વિનંતી કરું છું જાનકીબેન અમિત કુમાર રાવલ, હિંમતનગર. જાનકીબેન અમિત કુમાર રાવલ, હિંમતનગર, ઝડપથી મંચ ઉપર આવશો અને ગોદાવરીબા રમણલાલ રાવલ મુખ્ય પ્રસંગમાં ઉપસ્થિત છે, એમનો પણ આપ સત્કાર અભિવાદન કરશો. ખૂબ જ તાળીઓનો ગડગડાટ કરીએ. મંચ પર ઉપસ્થિત હસમુખભાઈ કાંતિલાલ રાવલ, આપને વિનંતી છે કે અમારું સ્વાગત સ્વીકારશો. છેલ્લા પચીસ વર્ષથી સમૂહ લગ્નોત્સવ અને યુવાનોના માટે કાર્યક્રમો આપી રહેલા આ સમાજ માટે ખૂબ ઉપયોગી હસમુખભાઈ માટે જોરદાર તાળીઓ કરીએ. વિનંતી કરીએ છીએ જગદીશભાઈ જોઈતારામ રાવલ, કાંકરોલ, આપને વિનંતી મંચ ઉપર આવશો. જગદીશભાઈ જોઈતારામ રાવલ અને સાથે જ હિતેશ કુમાર અરવિંદભાઈ રાવલ, હિતેશ કુમાર અરવિંદભાઈ રાવલ ઝડપથી મંચ ઉપર આવશો. આપણે બધા જ તાળીઓના ગડગડાટથી હસમુખ ચહેરો ધરાવનાર હસમુખલાલ માટે thank you. એક થોડુંક મારી વાત બે લીટી લંબાવું છું એટલા માટે કે પોતાનો કિંમતી સમય રેખાબેને આપણને આપ્યો છે. રેખાબેન વિશે રાજેન્દ્રભાઈ રાવલ ઘણું ખરું કહી શકે તેવા છે, પરંતુ એમનો વિષય મને ટ્રાન્સપ્લાન્ટ કર્યો છે. રેખાબેનને સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા ખરા ગુજરાતના લોકો જાણે છે અને એક મીડિયાને ટ્રાન્સફોર્મ તરીકે આગળ વધારવા માટે બે, એક તો રવિવારની મજા જેવા કન્ટેન્ટ સાથે આવે છે, સાથે જ રાજેન્દ્રભાઈ સાથે એમણે કામ કર્યું છે ખુલ્લી હથેળીના ખેલ, આપણે બધા પરિચિત છીએ. શ્રી રેખાબેન મહેસાણા જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન હતા. મહેસાણા એટલે ઉત્તર ગુજરાતનું હબ કહેવાય, ચાહે રાજકીય ક્ષેત્રે હોય કે શિક્ષણ ક્ષેત્રે, જેનું સુકાન જેઓ સંભાળી ચૂક્યા છે, એવા રેખાબેન માટે જોરદાર તાળીઓ થઈ જાય. સાથે જ રાજેન્દ્રભાઈએ હમણાં થોડીક વાત મને વિશેષ કરી કે સુશ્રી રેખાબેનનું રાજકીય ભવિષ્ય ખૂબ ઉજળું છે. પછી આગળની વાત એમને બ્લેન્ક આપી દીધું કે આગળ રેખાબેન પૂરશે, પરંતુ એમનું ભવિષ્ય ખૂબ ઉજળું છે. આ બ્રાહ્મણ સમાજ એક હજાર હાથે એમને આશીર્વાદ આપે છે. જોરદાર તાળીઓ સાથે રેખાબેનનું સ્વાગત સત્કાર કરવા માટે વિનંતી કરું છું. વર્ષાબેન મંચ ઉપર ઉપસ્થિત છો, આપ આગળ આવશો. રેખાબેન માટે જોરદાર તાળીઓ કરીએ.
મંચ પર ઉપસ્થિત, thank you so much Rekhaben, અમારું સ્વાગત સ્વીકાર્યું. શ્રી ચંદ્રકાંતભાઈ હરગોવિંદદાસ રાવલ ગવાડાથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનો સત્કાર અભિવાદન કરવા પ્લીઝ કમ ફોરવર્ડ. એમને આગળ આવવા માટે વિનંતી. એમનો સત્કાર શ્રી બિપિન પોપટલાલ રાવલ કાંકરોલ, આપને વિનંતી છે. બિપિનભાઈ ઝડપથી મંચ ઉપર આવશો. બિપિનભાઈ પોપટલાલ રાવલ કાંકરોલ અને અલ્પેશ કુમાર વિષ્ણુ પ્રસાદ લોધરા, આપને વિનંતી છે, ઝડપથી મંચ ઉપર આવશો. આ સ્વાગત બે પ્રકારે ચાલી રહ્યા છે કે કાંકરોલ જે યજમાની સ્વીકારી છે અને ખૂબ મહેનત કરી છે, ગામ વતી પણ સ્વાગત થઈ રહ્યું છે અને બાવીસ ગામ તપોધન સમાજ વતી પણ સ્વાગત થઈ રહ્યું છે. ત્યારે ઉમળકાભેર આપણે બધા જ સ્વાગત કરીએ. Now I request Divyaben Harshadbhai Raval, Kankrol, please welcome on stage. Divyaben Harshadbhai Raval, Kankrol, ઝડપથી ઉપર આવશો. હાજર ન હોય તો જાનકીબેન, જાનકીબેન પ્લીઝ આપ ઉપર આવશો ઝડપથી. દિવ્યાબેન હર્ષદભાઈ કાંકરોલ ઝડપથી ઉપર આવશો અને પૂર્વ સરપંચ શ્રી રણાસણ ગામ વર્ષાબેન રાવલનું આપ સત્કાર અભિવાદન કરશો. Please come forward and collect this opportunity. એમના માટે ખૂબ તાળીઓ થઈ જાય. સાથે જ નિતેશભાઈ રાવલ રણાસણ, જોરદાર તાળીઓ થઈ જાય એમના માટે પણ. એમની પર્સનાલિટી થોડીક અલગ છે આપણા બધા કરતા અને શબ્દોમાં વર્ણવું તો ક્રિયાત્મક પર્સનાલિટી, એમના માટે વર્સટાઇલ શબ્દ પણ ઓછો પડે. જોરદાર તાળીઓ સાથે એમનો સત્કાર આપણે બધાએ કર્યો. સાથે જ મંચ ઉપર ઉપસ્થિત બાબુલાલ સોનાજી પુરોહિત, thank you. ભૂમિકાબેન આપણે વચ્ચે ઉપસ્થિત છે, પ્રમુખ શ્રી તાલુકા પંચાયત. એમનો સત્કાર અભિવાદન કરવા માટે ઉમેશભાઈ બાબુલાલ રાવલ હિંમતનગર, ઉમેશભાઈ બાબુલાલ રાવલ હિંમતનગર અને બિપિન કુમાર પોપટલાલ કાંકરોલ, સાથે જ ઉપસ્થિત રાકેશભાઈ રાવલ સુરત અને રણાસણના વતની, ઝડપથી મંચ ઉપર આવશો. રાકેશભાઈ રાવલ, હા, ઝડપથી આવી જાઓ. ભૂમિકાબેને આપણા વચ્ચે સમય ફાળવ્યો છે ત્યારે ખૂબ તાળીઓનું ગર્જન કરીએ. આવી જાઓ, આવી જાઓ ઉપર ઝડપથી.
ચંદ્રકાંતભાઈ દેવશંકર રાવલ કેળવણીકાર અને કાંકરોલ ગામના વતની, એમનો પણ સત્કાર.
લાઈવ બતાવું, લાઈવ બતાવું.
આગળ આવશો ને આપનો સત્કાર કરવા માટે શ્રી વિનુભાઈ ભગવાનદાસ રાવલ કાંકણોલ, વિનુભાઈ ભગવાનદાસ રાવલ ઝડપથી મંચ ઉપર આવશો. એમની સાથે જ પ્રજ્ઞેશભાઈ રાવલ પામોલ, પ્રજ્ઞેશભાઈ રાવલ પામોલ, આપને વિનંતી છે ઝડપથી મંચ ઉપર આવશો. આપણા સૌના ધારાસભ્ય શ્રી ઝાલા સાહેબ આપણી વચ્ચેથી પ્રસ્થાન કરી રહ્યા છે ત્યારે એમનું આભાર દર્શન પણ કરીએ. તો આમ તમારો કિંમતી સમય અમોને આપ્યો છે ત્યારે ખૂબ ધન્યવાદ. સાથે જ ગણેશભાઈ આપનો પણ ખૂબ આભાર, આપણો સમય ફાળવ્યો છે ત્યારે.
લાઈવ બતાવું. સાડા
પ્રમુખ શ્રી રાકેશભાઈ આપનો પણ સત્કાર અમે કરીએ. પ્રમુખ શ્રી રાકેશભાઈ રાવલ પ્રમુખ શ્રી અને એમનો સત્કાર હિતેશભાઈ અને મનોજભાઈ આપને વિનંતી કરું છું ઝડપથી મંચ ઉપર આવશો. રાકેશભાઈ રાવલનો જોરદાર તાળીઓ સાથે અભિવાદન કરીએ. એમનો અભિવાદન હિતેશભાઈ અને મનોજભાઈ ઝડપથી મંચ ઉપર આવશો.
ચૂનો નો ચૂનો નો ચૂનો નો લાઈવ બતાવું ડાયરેક્ટ.
તાળીમાં કચાશ ના રહી જાય, આપણા સુકાની છે અને એમના નેતૃત્વમાં સમગ્ર આયોજનો થયા છે.
આમાં તો ચૂનો નો માં તો ચૂનો નહીં, ચૂનો નો
ત્યારબાદ મહામંત્રી શ્રી સુનિલભાઈ રાવલ આપને પણ તૈયાર રહેવા વિનંતી.
લાઈવ બતાવો, લાઈવ લાઈવ
શ્રી દીપકભાઈ રાવલ અને ભોગીલાલ રાવલ કાંકરોલ આપને વિનંતી છે મંચ ઉપર આવશો.
ખબર લાઈવ બતાવજો, લાઈવ જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે મોબાઈલ પર.
દીપકભાઈ રાવલ અને ભોગીલાલ રાવલ આપને વિનંતી મંચ ઉપર આવશો અને મહામંત્રી શ્રી સુનિલભાઈ રાવલનો સત્કાર અભિવાદન કરશો.
આપણું નામ લખવા આવી જાય. લાઈવ જ બતાવું. પેલા તેવા વાળા બતાવે, નજીક વાળું બતાવે, તો ખરું કે કોણ આવ્યું છે કોણ નહીં. જમાઈનો ઓળખાણ પાડજે કે મોમો છે.
ખબર છે, ઓળખું છું
યુટ્યુબમાં જોવો, લાઈવ બતાવે.
પ્રાસંગિક પ્રવચન તરફ આપણે બધા જઈએ. હજુ ઘણાને સાંભળવાના છે, રેખાબેનને પણ સાંભળવાના છે અને રાજેન્દ્ર રાવલને તો કોણ ન સાંભળવાના હોય, એમને પણ સાંભળવા છે. અને ફર્સ્ટ ઓફ ઓલ રાકેશભાઈ રાવલ પ્રમુખ શ્રી, આપને વિનંતી કરું છું, સમયની થોડીક મર્યાદા છે, આપ બે શબ્દો આપણા વતી કહેશો.
મોબાઈલમાં જોઈ લો. લાઈવ
ઝડપથી જોરદાર તાળીઓ સાથે આપ પ્રસ્તાવના બાંધો, પછી રેખાબેન પાછળ બેટિંગ કરશે અને રાજેન્દ્રભાઈ તો છે જ.
લાઈવ લાઈવ બતાવું છું, લાઈવ.
જયંતિભાઈ બિરાજમાન, શ્રી રેખાબેન ચૌધરી, રાજેન્દ્રભાઈ રાવલ, સિમનદાદા, સમૂહ લગ્ન સમિતિના અધ્યક્ષ અમારા હસમુખભાઈ, અમારા ગોદીભાઈ, પૂર્વ સરપંચ રણાસણ મક્ષાબેન, નીતેશભાઈ, મારા મંત્રી સુનિલભાઈ, શ્રી બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજ ના જે એક મહિનાથી જે સમૂહ લગ્નનું જે ચાલી રહ્યું હતું એનો આજે પુનરાવર્તન પૂરા પૂરા પૂર્ણ વિરામ થઈ ગયું. એકવીસ નવ દંપતીએ આ સમૂહ લગ્નના અંદર જે ભાગ લીધો, એકત્રીસ બટુકોનું ઉપનયન સંસ્કાર મળ્યા. એ બધાનો અમારા ખૂબ ખૂબ આશીર્વાદ. તમારા લગ્ન જીવન સફળ થાય, કોઈના છૂટાછેડા ના થાય અને બધું દાંપત્ય જીવન તમારું સરસ ચાલે એવા અમારા બધાના આશીર્વાદ છે. હવે બે મિનિટ બીજું, હવે આ સમૂહ લગ્ન આપણે એક મહિનાથી સમૂહ લગ્ન સમૂહ લગ્ન ચાલતું હતું. કાંકરોલના ભાઈઓએ અને સાબરકાંઠા ઝોનના છ ગામ ખૂબ મજૂરી કરી, ખૂબ મહેનત કરી, રાત દાડો ખૂબ પરિશ્રમ કર્યો, ત્યારે આપણો આ પ્રસંગ આજે પૂરો થયો છે. એમાં અમારા ભાઈ કાંકરોલના ભોગીભાઈ, ભાઈ વકીલ સાહેબ, નરેન્દ્રભાઈ, ભાઈ અમારા ઝીંઝવાના યોગેશભાઈ, આ છ સાત લોકોએ બહુ રસ લીધો છે, રાત દાડો મહેનત કરી છે અમારા ભાઈ હિતેશભાઈ. ઓ મારા બીજી એક વાત કરી છે તમને આજે કે સમૂહ લગ્ન તો સરસ થઈ ગયો આપણો, પણ આ સમૂહ લગ્ન પૂરો કરતો કરતા મને નાકે દમ આવી ગયો છે. કેમ? દાન તો અમે લાવીએ સમજો, સમાજમાંથી ઘરે ઘરે ફરીને ગામડે ગામડે જઈને દાન લાયા, અમદાવાદ ગયા, સુરત ગયા, ભરૂચ, બરોડા ગયા, જો જો આપણા સમાજના લોકોનું છે ત્યાંથી અમે દાન બી લાયા, સમૂહ લગ્ન બી સારો થાય છે. પણ એક સમાજના અંદર ખોટી પર આજે મને એક દુઃખ થાય છે કે આજે આપણે એકવીસ વરઘડીઓ પહેણાયો. હવે આજે આપણા મોંઘવારીના અંદર મામૂલી ખાલી ઘેર લગ્ન કર્યા ને એકદમ સાદગીથી, તો એ પાંચ લાખ રૂપિયા તો ખર્ચો કોઈ નહીં ગયો. પણ એક દુઃખની વાત એ છે આ એકવીસ વરઘડીઓ જે પહેર્યા ને એમાંથી સામે મેં જોયું કોઈને પાંચ હજાર રૂપિયા સમૂહ લગ્ન દાન નથી આપ્યું. આ બહુ આપણા માટે ખરાબ ઘટના કહેવાય, બહુ ખરાબ કહેવાય. આ તો સારું છે કે ભાઈ અમારા મારી જે ટીમ, મારા બે આઠ હોદ્દેદારો, મારા પાછળ રાજેન્દ્રભાઈ છે, મારું ગામ, આ બધા મારો મારો રાત દાડો સહકાર છે બધાનો. નકર સાહેબ આ પ્રસંગ કરવું બહુ કાઠું કામ છે આ મોંઘવારીના અંદર, એટલે થોડું દાન બી લખાવો. બીજું, અમે ગઈ વખત બાવસોરમાં જે સમૂહ લગ્ન કર્યો તો અમે કોકરોલના ભાઈઓને કીધું હતું કે ભાઈ આવતી સાલ તમે સમૂહ લગ્ન કરો. એ લોકોએ.